વાદળો ઘેરાઈ રહ્યા છે, મેઘ સવારીની દસ્તક સંભળાઈ રહી છે અને ચોમાસું આવી ગયું છે. જી હા, ગુજરાતની જ વાત છે. વિધિવત રીતે નૈઋત્યના ચોમાસાએ ગુજરાતમાં એન્ટ્રી લઈ લીધી છે. પલટાયું વાતાવરણ, છવાયા વાદળો, ધીમા પગે દીધી દસ્તક, આવરે વરસાદ. ગુજરાતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ છે. ચોમાસું આ વર્ષે ચાર દિવસ વહેલું પહોંચ્યું છે અને આ રીતે નૈઋત્ય ચોમાસું વિધિવત બેસી ગયું છે. દક્ષિણ ગુજરાતમાંથી ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે અને તેના જ ભાગરૂપે વલસાડ વટાવી નવસારી ચોમાસું પહોંચ્યું છે. અડતાલીસ કલાક દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે અને ગુજરાતના ખેડૂતો માટે આ સૌથી સારા સમાચાર છે.
અંતે આજ રોજ અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ નૈઋત્યના ચોમાસાનો પ્રવેશ ગુજરાતની અંદર થઈ ચૂક્યો છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ચોમાસું છે તે એના નિયત સમય કરતાં થોડુંક વહેલું ચાલી રહ્યું છે. ઓગણીસ મે બે હજાર ચોવીસના રોજ નૈઋત્યનું ચોમાસું આંદામાન નિકોબાર ટાપુ ઉપર નોંધાયું હતું. એ પછી નોર્મલ તારીખ જે પહેલી જૂન છે, પહેલી જૂને ચોમાસું છે એ કેરળમાં આવવું જોઈએ, એની જગ્યાએ ઓગણત્રીસ મેના રોજ મોડી રાત્રે કેરળની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. એટલે આંદામાન નિકોબાર ટાપુ ઉપર પણ ચોમાસું વહેલું આવ્યું, કેરળની અંદર પણ ચોમાસાનો સમય કરતાં વહેલો પ્રવેશ થયો હતો. એ પછી મહારાષ્ટ્રના મુંબઈમાં પણ સમય કરતાં ચોમાસું વહેલું પ્રવેશ્યું હતું અને આજે અગિયાર જૂન બે હજાર ચોવીસના રોજ ચોમાસું છે એ ગુજરાતમાં પ્રવેશ કરી ગયું છે.
તો આ સાથે જ અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી છે. આ રીતે જ સમગ્ર રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની વકી છે. છેલ્લા બે દિવસથી સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલ છવાયો છે અને છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. વળી દસ વર્ષમાં ત્રીજું સૌથી વહેલું ચોમાસું આ વખતે આવ્યું છે. Bureau report, Sandesh news.